નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીએ નિસ્વાર્થ પ્રેમ વિશે. તો ચાલો. મારી ઢીંગલી મને બહુ વાલી છે. કેવી સરસ રૂડી રૂડી રૂપાળી છે. ખિસકોલી બહેન, તમે કેવા મજાના છો, શિંગદાણા ફોલી ફોલીને ખાવ છો. આ મારું દફતર ને આ મારા પુસ્તકો, મને તો એ બહુ જ ગમે. ગાય અને એનું વાછરડું કેટલા સુંદર ને સોહામણા છે. ગાયને તો હું અને એનું વાછરડું જ ગમે છે. કનૈયાને ગાયો બહુ વાલી, ગાયોને કનૈયો બહુ વાલો. ખાવાનું આપો ને પહેરવાનું આપો, ભૂખ્યાને ભૂખ્યા ન રહેવા દેશો. ને આ અમારી મિત્રોની મંડળી, હું, જીયા, પીહુ, દિવ્યમ ને મહંત. આ છે અમારી મિત્રોની મંડળી. પ્રેમ સહુને જીવાડે છે, પ્રેમથી દુનિયા ટકે છે, પ્રેમ સહુને મોટા બનાવે છે ને પ્રેમ સહુને સારા બનાવે છે. અસ્તુ.